પાલનપુર અમદાવાદ હાઈવે પર યુવકની હત્યાનો મામલો. ચૌધરી સમાજના લોકો સિવિલ હોસ્પિટલ થયા એકઠા. આરોપી ન આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર. મૃતક યુવકનું પેનલ પીએમ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. પાલનપુર અમદાવાદ હાઈવે પર યુવકની હત્યાનો મામલો. પોલીસ અધિકારીઓ પાલનપુર સિવિલ પહોંચ્યા, કહ્યું આરોપીઓને શોધવા પોલીસની 8 ટીમો બનાવી. હત્યાની ઘટનાને લઈ આરોપીઓને રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી ચાલી રહી છે. ઘટના બની તે તમામ વિસ્તારના સીસીટીવી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે પોલીસ શરૂ કરવામાં કરી તપાસ. આરોપીઓ ન પકડાય ત્યાં સુધી પરિવારજનોને સમાજના લોકોએ મૃતદેહ સ્વીકારવાનો કર્યો છે ઇનકાર. હત્યાના પગલે સિવિલમાં આક્રોશ સાથે પરિવારજનોના ટોળે ટોળા થયા એકત્રિત. હત્યા મામલે પશ્ચિમ પોલીસ મથકે 24 લોકો સામે નોંધાઈ ફરિયાદ.
2 મિનિટ ઓકે કે ને એટલે.
ગઈકાલે સાંજે રામદેવ હોટલ અમદાવાદ હાઈવે ઉપર અમારા બંને ભાઈઓ ગાદલવાડા ગામના નીતિનભાઈ અને ભરતભાઈ, એ બંને ભાઈઓ ત્યાં બેઠા હતા અને પાલનપુરના અથવા કોઈ પણ વિસ્તારના કોઈ અસામાજિક તત્વો 3થી 4 ગાડી ભરી અને ખુલ્લી તલવારો, પાઇપો અને લકડીઓ લઈ અને એમના ઉપર ઉચિંતો જ હુમલો કરી દીધો. એમાંથી એમને તાત્કાલિક પછી એ લોકો ત્યાંથી ભાગી નીકળ્યા અને બંને ભાઈઓને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. તે અમારા એક ભાઈ ભરતભાઈનું રાત્રે અવસાન થયું છે. આ એક ખૂબ ગંભીર બાબત છે અને સમગ્ર ચૌધરી સમાજ અને બધા જ સમાજના ભાઈઓ આના ઘટનાને એકદમ વખોડી કાઢે છે. અને આજે આપ જોઈ શકો છો, બધા જ અમારા યુવાન ભાઈઓ અહીંયા આવી ગયા છે સિવિલ હોસ્પિટલમાં. તો અમે કોઈ પણ ભોગે આ ઘટના જેમના દ્વારા કરવામાં આવી છે એમને છોડવામાં આવશે નહીં, બક્ષવામાં આવશે નહીં. અમે પોલીસ એસપી સાહેબને પણ એક વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે જ્યારે પણ આની કાર્યવાહી ચાલુ કરી અને આ સમગ્ર ઘટનામાં જે જે પણ ભાઈઓ સંજોવાયેલા છે એ તમામની ધરપકડ કરવામાં આવે અને એમના વિરુદ્ધ કડકમાં કડક પગલાં ભરવામાં આવે, એવું પણ અમે આજે આપને જણાવીએ છીએ મીડિયાના માધ્યમ થકી. બાકી આપણા ગુજરાત જે શાંતિનું ગુજરાત કહેવાય છે અને ત્યાં આવી જે ઘટના બને છે એ આપણા માટે ખૂબ મોટી દુઃખદ ઘટના છે. માટે ત્વરિતમાં ત્વરિત આ જેને પણ આ કૃત્ય કર્યું છે એની ગુનાહિત પ્રવૃત્તિ વિશે અમે થોડું જાણ્યું તો ભૂતકાળમાં પણ જો એને આવા ગુનાઓ કર્યા હોય અને અત્યારે પણ એ પોતાની જાતને દાદા માનતો હોય અને આવી રીતે ખુલ્લે આમ છોકરાઓ ઉપર તલવારો લઈને જો હુમલા કરતો હોય તો એને બક્ષવામાં આવશે નહીં. માટે એની ઝડપથી ઝડપ ધરપકડ કરવામાં આવે, અન્યથા અમે આગળના અમારા કાર્યક્રમો આપી અને આખા ગુજરાતમાં અમે સરકારશ્રીને પણ રજૂઆત કરવી પડશે તો કરીશું. બાકી આને છોડીશું નહીં અને બક્ષીશું નહીં. અને અહીંયા પણ જે અત્યારે સિવિલ હોસ્પિટલમાં જે કંઈ પણ આગળની વિધિ કરવામાં આવે એ એક 3 ડૉક્ટરોની ટીમ દ્વારા એનું રિપોર્ટ કરવામાં આવે અને એસઆઈટીનું ગઠન કરી અને આની સમગ્ર મામલાને ખુલ્લો પાડવામાં આવે એ જ અમારી માગણી છે.